બોડેલી તાલુકાના સરકારી ગોડાઉન અને મૂલધર એપ્રોચ રોડની આકસ્મિક મુલાકાત લેતા જિલ્લા પ્રભારી અને અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર. Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકામાં ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ સરકારી ગોડાઉન, પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર અને મૂલધર એપ્રોચ રોડની આકસ્મિક મુલાકાત જિલ્લાના પ્રભારી મંત્રીશ્રી અને અન્ન નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહ પરમારે લીધી હતી. પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહજીએ બોડેલી તાલુકામાં ગુજરાત રાજ્ય અન્ન નાગરિક પુરવઠા નિગમ લિમિટેડના સરકારી ગોડાઉનના અનાજ સ્ટોકની માહિતી મેળવી હતી. સરકારી ગોડાઉનમાં રાખવામાં આવેલ ઘઉં, ચોખા, તુવેર દાળની ગુણવત્તા ચકાસી હતી. આ ઉપરાંત તેઓએ બોડેલી ખાતે આવેલી પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનની મુલાકાત લીધી હતી. નાગરિકોને સરકાર માન્ય વ્યાજબી દુકાનમાંથી આપવામાં આવતા અનાજની ગુણવત્તા ચકાસી હતી. પ્રભારી મંત્રી શ્રી અન્ન અને નાગરિક પુરવઠા અધિકારી શ્રી અનિલ હળપતિ પાસેથી પુરવઠા વિતરણ અંગેની માહિતી મેળવી જરૂરી સૂચન કર્યા હતા. પ્રભારી મંત્રીશ્રીએ માર્ગ અને મકાન વિભાગ દ્વારા મુલધર એપ્રોચ રોડ, જે નેશનલ હાઈવે ટુ મેરિયા નદી મુલધર રોડ, અંદાજિત રકમ 839 લાખના ખર્ચે તૈયાર થનાર બ્રિજની આકસ્મિક મુલાકાત લીધી હતી. મુલધર એપ્રોચ રોડની કન્સ્ટ્રક્શન કામગીરી વિશે માહિતી મેળવી અધિકારીશ્રીઓને જરૂરી સૂચન કર્યા હતા. આ આકસ્મિક મુલાકાત દરમિયાન બોડેલી મામલતદારશ્રી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.